નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ.
ભરૂચ સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમમાં આવેલ કોલ્ડ સ્ટોરેજ મશીન છેલ્લા બે દિવસથી બંધ હાલતમાં. અંદર રાખવામાં આવેલ પાંચ જેટલા મૃતદેહ વિકૃત બનતા ચોંકાવનારી પરિસ્થિતિ સર્જાઈ. કોલ્ડ સ્ટોરેજ બંધ રહેવાના કારણે પોસ્ટમોર્ટમ રૂમમાં તીવ્ર દુર્ગંધ ફેલાતા હોસ્પિટલના સ્ટાફ સહિત આસપાસના લોકોમાં ગભરાટનો માહોલ. અંકલેશ્વરની યોગ્ય એસ્ટેટમાં ખુશ્બુ ડાયકેમમાં ગોડાઉનમાંથી અનઅધિકૃત જ્વલનશીલ કેમિકલનો જથ્થો ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે એક ઇસમની ધરપકડ કરી. કંપનીના માલિક દંપતી વોન્ટેડ. આ બધું એલસીબી પોલીસે કેમિકલનો જથ્થો, ટેન્કર અને બેરલો મળી કુલ રૂપિયા ચોપન પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ટેન્કરમાંથી કેમિકલનો જથ્થો કાઢવામાં આવી રહ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીના ગણેશ સ્ક્વેરમાં એક કપડાની દુકાનમાં આગ લાગી. ચાર ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો. સંપૂર્ણ દુકાન આગમાં બળીને ખાખ. અંકલેશ્વરમાં પરિણીત મહિલાઓએ પતિના લાંબા આયુષ્ય માટે કડવા ચોથ વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરી. પતિના દીર્ઘાયુષ્ય માટે કરાતું વ્રત એટલે કડવા ચોથ. ભરૂચ સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમમાં આવેલ કોલ્ડ સ્ટોરેજ મશીન છેલ્લા બે દિવસથી બંધ હાલતમાં હોવાથી અંદર રાખવામાં આવેલ પાંચ જેટલા મૃતદેહો વિકૃત બનતા ચોંકાવનારી પરિસ્થિતિ સર્જાઈ હતી. કોલ્ડ સ્ટોરેજ બંધ રહેવાના કારણે પોસ્ટમોર્ટમ રૂમમાં તીવ્ર દુર્ગંધ ફેલાતા હોસ્પિટલના સ્ટાફ સહિત આસપાસના લોકોમાં ગભરાટ જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં જ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા. તેમણે માનવતાના નાતે કાર્યવાહી હાથ ધરી મૃતદેહોની અંતિમ ક્રિયા કરાવી હતી. આ ઘટનાથી હોસ્પિટલ તંત્રની બેદરકારી સામે આવી હોવાનું જણાય છે. હોસ્પિટલ પ્રશાસન તરફથી કોલ્ડ સ્ટોરેજમાં સમારકામનું કામ તાત્કાલિક શરૂ કરવામાં આવ્યું છે. જો કે આ પહેલા પણ કોલ્ડ સ્ટોરેજના ખામીના બનાવો સામે આવ્યા હોવાની માહિતી મળી છે. યોગ્ય જાળવણીના અભાવે આવી પરિસ્થિતિ વારંવાર ઊભી થતી હોવાનું માનવામાં આવે છે. પોલીસ અને સિવિલ હોસ્પિટલના નિયમ મુજબ અજાણ્યા અથવા બિનવારસી હાલતમાં મળતા મૃતદેહને ત્રણ દિવસ સુધી કોલ્ડ સ્ટોરેજમાં રાખવાની પ્રથા છે, જેથી શક્ય હોય તો સગા સંબંધીઓને ઓળખ માટે તક મળી રહે. પરંતુ હાલની બેદરકારીને કારણે એ પ્રક્રિયા મુશ્કેલ બની રહી છે અને માનવતાના પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
આજરોજ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી મને ફોન આવેલો કે તમારે ત્યાંની એક બિનવારસુ મૃતદેહ છે, જે ભરૂચ સિવિલ હોસ્પિટલના પીએમ રૂમમાં રાખવામાં આવેલ છે. હું લેવા જતાં જોયું છે કે એના દરવાજા ખોલતા પણ ત્યાં ઊભું પણ ના રહી શકાય એટલી ગંધ મારતી હતી અને માખો પણ ભણતી હતી. જોયું તો કોલ્ડ સ્ટોરેજ જ બંધ હતું. કહેવામાં આવે છે કે છેલ્લા બે દિવસથી કોલ્ડ સ્ટોરેજ બંધ છે, જેને લઈ પાંચ જેટલા મૃતદેહો છે તે પાંચે પાંચની હાલત ડીકમ્પોઝ થઈ ગઈ છે.
કોલ્ડ સ્ટોરેજનો ઉપયોગ એટલે કરવામાં આવતો હોય છે કે કોઈ મૃતદેહના સગા કે વાલી વારસદાર બે ત્રણ દિવસમાં મળી જાય તો તેના માટે તેને અંદર મૂકવામાં આવતો હોય છે. પણ આ તો વિકૃત હાલતમાં જો મૃતદેહ થઈ જતા હોય તો એના વાલી વારસો પણ શું ઓળખી શકશે? સામાન્ય માણસ પીએમ રૂમના દરવાજા સુધી નહીં જઈ શકતા, એટલી ગંધ મારી રહી છે. તો મારો તંત્રને અનુરોધ છે કે આ જે કોલ્ડ સ્ટોરેજ છે તે વહેલામાં વહેલી તકે બનાવવું જોઈએ, કેમ કે અમે લઈ જવાવાળા પણ એક માણસ જ છીએ, અમને પણ તકલીફ પડી રહી છે. એમ્બ્યુલન્સવાળા આવવા કોઈ તૈયાર નથી થતા. આવા મૃતદેહ ગંધ મારતા પોતાની એમ્બ્યુલન્સમાં મૂકતા નથી. સિવિલ પાસે એમ્બ્યુલન્સ નથી, નગરપાલિકાની એમ્બ્યુલન્સો બહાર ગઈ હતી છતાં પણ એમ્બ્યુલન્સ આવી ગઈ છે. આ તો માટે આ તંત્ર આની પર ધ્યાન દોરવું જોઈએ અને આ કોલ્ડ સ્ટોરેજ વહેલામાં વહેલી તકે બનાવવામાં આવે તો મોતનો મલાજો જળવાઈ રહે.
અંકલેશ્વરના જીતાલી ગામ પાસેથી યોગી એસ્ટેટમાં આવેલ ખુશ્બુ ડાયકેમમાં ગોડાઉનમાંથી ભરૂચ એલસીબીની ટીમે અનધિકૃત જ્વલનશીલ કેમિકલને જથ્થો ઝડપી પાડી સંચાલકની ધરપકડ કરી હતી અને કંપનીના માલિક દંપતીને વોન્ટેડ જાહેર કરી કેમિકલનો જથ્થો, એક ટેન્કર અને બેરલ મળી કુલ રૂપિયા ચોપન પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી છે. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન જીતાલી ગામ નજીક આવેલ યોગી એસ્ટેટમાં ખુશ્બુ ડાયકેમ કંપનીમાં ગોડાઉનમાં અનધિકૃત અતિજ્વલનશીલ કેમિકલનો જથ્થો હોવાનું અને એક ટેન્કરમાંથી કેમિકલ પાઇપ વડે બેરલો ભરી ગોડાઉનમાં સ્ટોરેજ કરવાની પ્રવૃત્તિ ચાલતી હોવાનું માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબીની ટીમે રેડ કરતા ગોડાઉન બહાર ટેન્કરમાંથી પાઇપ વડે બેરલો ભરતા કંપનીનું સંચાલન કરતા ભડકોદરા ગામની આદિત્યનગરમાં રહેતા અક્ષય નટવર પરમાર અને મહેન્દ્ર વસાવાને ઝડપી લીધા હતા. પોલીસે ગોડાઉનમાં તપાસ કરતા બેરલો મળી આવ્યા હતા. કંપનીના સંચાલક અક્ષય પરમારને બેરલોમાં ભરેલ કેમિકલ અંગે પૂછપરછ કરતા toluene, I P A, acetone, ethyl acetate અને ફોર્મલ્ડીહાઇડ નામના કેમિકલ ભરેલા હોવાનું જણાયું હતું. પોલીસે તેની પાસે લાયસન્સ, ફાયર સેફટી તેમજ જ્વલનશીલ સ્ટોર કરવા પુરવઠા વિભાગનું લાયસન્સ રજૂ કરવા જણાવતા તેને કોઈપણ પ્રકારના લાયસન્સ ન હોવાનું જણાવ્યું હતું. પોલીસે આ કેમિકલ અંગે એફએસએલની મદદ લેતા ફોર્મલ્ડીહાઇડ કેમિકલ સિવાયના સ્ટોર કરેલા તમામ કેમિકલ અતિ જ્વલનશીલ હોવાનું જણાયું હતું. પોલીસે અક્ષય પરમારની વધુ પૂછપરછ કરતા મુંબઈ ખાતે રહેતા અશોક મણિલાલ દંડ અને ઉર્મિલાબેન અશોકભાઈ દંડ કંપનીના માલિક હોવાનું જણાયું હતું. ગોડાઉન પર અલગ અલગ ટેન્કરમાંથી કેમિકલના બેરલો ભરી સ્ટોરેજ કરી કંપની માલિકના જણાવ્યા મુજબ અલગ અલગ કંપનીઓમાં મોકલી આપવામાં આવતું હોવાનું જણાયું હતું. પોલીસે બસો અઠ્ઠાણું નંગ બેરલોમાં તેમજ ટેન્કરમાં રહેલ પચાસ હજાર લીટર કેમિકલ કિંમત રૂપિયા તેત્રીસ લાખ બત્રીસ હજાર તેમજ એક લાખ પંદર હજારના એકસો ચુમ્માલીસ નંગ ખાલી બેરલો, વીસ લાખનું ટેન્કર અને અન્ય સાધન મળી કુલ રૂપિયા ચોપન લાખ બાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી કંપની માલિક અશોક દંડ અને ઉર્મિલાબેન દંડને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ગણેશ સ્ક્વેરમાં આવેલ જય અંબે કલેક્શન નામની કપડાની દુકાનમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ચાર જેટલા ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં રહેણાંક વિસ્તારમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગણેશ સ્ક્વેરમાં કપડાની દુકાનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. જય અંબે કલેક્શન નામની કપડાની દુકાનમાં લાગેલ આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા. આ અંગેની જાણ થતાં જ અંકલેશ્વર ડીપીએમસીના ચાર જેટલા ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. શોર્ટ સર્કિટના કારણે દુકાનમાં આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ સંપૂર્ણ દુકાન આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી.
મારું નામ પિયુષ પરમાર છે. અમને જય અંબે કલેક્શનમાંથી કોલ મળ્યો હતો ફાયર માટે અને અહીંયા ફાયર લાગી હતી અને લગભગ બાર વાગ્યા જેવો કોલ આવ્યો હતો અને પછી અમે અમારી ડીપીએમસીની ટીમ અહીંયા પહોંચી અને ફાયર
કેટલા ફાયર ટેન્ડર આવે છે આશરે?
ફાયર ટેન્ડર ત્રણથી ચાર ફાયર ટેન્ડર આવી.
હા, ફાયર એન્ડ સેફ્ટી છે ખરી અહીંયા?
હા, છે.
ફાયર એન્ડ સેફ્ટીના અંદર બોટલ કે એવું કંઈ મળી આવ્યું છે કલેક્શનની દુકાનમાં?
નહીં, અત્યારે અંધારું છે એટલે કંઈ એટલું બધું ખાસ જોવામાં નથી આવ્યું કેમ કે
ફાયરની લાઈન હતી ખરી આ કોમ્પ્લેક્સમાં ઓલરેડી?
ના, ફાયર લાઈનમાં.
અંકલેશ્વરમાં સૌભાગ્યવતી મહિલાઓએ પતિના લાંબા આયુષ્ય માટે કડવા ચોથ વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરી હતી. મહિલાઓએ રાત્રે ચંદ્ર દર્શન કર્યા પછી કડવા ચોથનું વ્રત કરી પારણા કર્યા હતા. હિન્દુ તહેવારોમાં કડવા ચોથનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. આ દિવસે પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સ્વાસ્થ્ય માટે સૂર્યોદયથી ચંદ્રોદય સુધી વ્રત રાખે છે. મહિલાઓ રાત્રે ચંદ્રના દર્શન કર્યા પછી જ કડવા ચોથના વ્રતના પારણા કરે છે. રાત્રે ચંદ્રમાના દર્શન બાદ ચંદ્રની પૂજા કરી કંકુ, ચોખા, દીવો કરી જળ અર્પણ કર્યા બાદ વિવાહિત સ્ત્રીઓ પતિના હાથે પાણી ગ્રહણ કરે છે. ત્યારબાદ આ વ્રત સંપૂર્ણ થાય છે. ત્યારબાદ ભોજન ગ્રહણ કરે છે. ત્યારે અંકલેશ્વરમાં પરિણીત મહિલાઓએ કડવા ચોથ વ્રતની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરી પોતાના પતિના લાંબા આયુષ્ય અને સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી હતી.
मैं ममता गुप्ता आज करवा चौथ व्रत करा है। सुबह रात दस साढ़े दस बजे से पानी भी नहीं, कुछ भी नहीं। और आज अभी बहुत समय हो गया है, तीस बरस होने को जा रहे हैं करवा चौथ व्रत पर। बहुत खुशी मिलती है मुझे ये व्रत करने से, बहुत अच्छा लगता है, एक्साइटेड होती हूँ। खूब तैयार होना, सब काम घर का करना अच्छे से, और पति की लंबी आयु के लिए और घर में खुशियाँ सब आए, बच्चों की खुशहाली के लिए सब ये व्रत करते हैं। सब अच्छे से सबको करवा चौथ माता सबको अच्छे से आशीर्वाद देती हैं, उनकी पूजा करती हूँ। अभी बस तैयारी पूजा कर करके बस सब व्रत पति के हाथों से खोलूंगी।
હવે સમય છે વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
શ્રી ગણેશ જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, સો ટકા સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું. ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ. વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું, દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની સો ટકા ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. મોબાઈલ નંબર એક્યાસી ચારસો સોળ ઝીરો ઝીરો પાંચસો અગિયાર.
ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા આયોજિત વોટ ચોર ગાદી છોડ અભિયાનની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જે અંગેના કાર્યક્રમ રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે યોજાયો હતો. રાજ્યવ્યાપી વોટ ચોર ગાદી છોડ અને મારો મત મારો અધિકાર અભિયાનની ભરૂચ શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્ણાહુતિ કરવામાં આવી છે. આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી, આગેવાન ઝુબેર પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. આ અભિયાન અંતર્ગત ભરૂચ શહેરના વિવિધ વોર્ડ તેમજ જિલ્લામાં તાલુકા મથકે કોંગ્રેસ દ્વારા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ સરકાર પર વોટ ચોરી કરી સત્તા હાંસલ કરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. તારીખ ત્રણથી દસ ઓક્ટોબર દરમિયાન યોજાયેલ કાર્યક્રમોમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
પક્ષના નેતા રાહુલ ગાંધીજીએ ભારત દેશમાં લોક જે વોટ ચોરીનું જે કૌભાંડ પકડ્યું છે, ત્યારબાદ બિહારમાં અને તેના અનુસંધાને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર આખા ગુજરાતમાં ત્રણ તારીખથી દસ તારીખ સુધી વોટ ચોરી અને મિસકોલનું અભિયાન ચાલી રહ્યું છે. એના ભાગરૂપે ભરૂચ શહેરમાં ત્રણ તારીખથી દસ તારીખ સુધીમાં સંતોષી વસાહતથી લઈ તુલસીધામ, શક્તિનાથ, સોનેરી મહેલ તમામ એરિયામાં આ બાબતે મુખ્ય રસ્તાઓ પર અને વોર્ડમાં અંદર જઈને પણ અમે આ પ્રોગ્રામ કર્યો છે. આ પ્રોગ્રામમાં સારો એવો પ્રતિસાદ લોકો તરફથી મળેલો છે. વોટ ચોરી તો કન્વિન્સ લોક કરે છે, પણ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનું જે કુશાસન છે, ભ્રષ્ટાચારી શાસન છે, એ ફરિયાદો પણ અમારા સુધી આવી છે. જે રીતે ભરૂચ શહેરની જનતાએ સોસાયટી વિસ્તારના, ભરૂચના જૂના વિસ્તારમાંથી જે લોકો સાથ અને સહકાર આપેલો છે, આ દિવસે ભરૂચ શહેરની પ્રજાનો હું આભાર માનું છું. આવનાર દિવસોમાં આ જે યોજના છે, આ જે ભ્રષ્ટાચાર છે, ભાજપનો જે ખુલ્લો ભ્રષ્ટાચાર ખુલ્લો કરવાનો છે, તેમાં પણ આગલા સમયમાં કોંગ્રેસ સાથે પ્રજા રહેશે એવી આશા રાખું છું. ફરીથી ભરૂચ શહેરની પ્રજાનો આભાર માનું છું સહકાર આપવા બદલ.
Gujarat Narmada Valley Fertilizer Company Limited દ્વારા તાજેતરમાં નવી ભરતી માટે વિવિધ પદ માટે ઓનલાઈન અરજી મંગાવવામાં આવી હતી, જેમાં chief manager, senior manager, boiler engineer તથા કેમિસ્ટ સહિતના પદોનો સમાવેશ થયો હતો. આ ભરતી પ્રક્રિયામાં ભરૂચ જિલ્લાના સ્થાનિક ઉમેદવારોને અવગણાતા કંપનીના જ ઉચ્ચ કક્ષાના અધિકારી દ્વારા સૌરાષ્ટ્ર અને ભાવનગરના ઉમેદવારોને વધુ પડતું પ્રાધાન્ય આપવામાં આવ્યું હોવાનું સપાટી પર આવતા ભારે રોષ વ્યાપી ગયો છે. ભરૂચના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ આ મુદ્દે કંપનીના ચેરમેન પંકજભાઈ જોશી અને મેનેજિંગ ડિરેક્ટર ટી નટરાજન સમક્ષ આ બાબતે ઉગ્ર રજૂઆતો કરવાનો નિર્ધાર કર્યો છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી પણ આ મામલે લેખિત રજૂઆત કરીને સ્થાનિકોને ન્યાય મળે તેવી માંગ કરી રહ્યા છે. જીએનએફસીના કેટલાક કર્મચારીઓનું પણ આ કંપનીમાં અરજી કરેલા કેટલાક કેન્ડિડેટનું પણ કહેવું છે કે સ્થાનિકો પાસે યોગ્ય લાયકાત હોવા છતાં તેમને અવગણીને અન્ય જિલ્લાઓમાંથી ઉમેદવારો પસંદ કરવાનું દુરાસન છે. જીએનએફસી કંપનીના સ્થાનિક કર્મચારીઓમાં પણ આ નિર્ણય સામે નારાજગી અને ગણગણાટ જોવા મળ્યો છે. હાલમાં કંપની દ્વારા ભરૂચ જિલ્લાના બહારના કેટલાક ઉમેદવારોને પસંદગી પ્રક્રિયા માટે બોલાવાયા છે, જે યથાર્થમાં સ્થાનિક વિકાસ અને રોજગારી માટે હાનિકારક પગલું ગણાય છે. આ ભરતીમાં ન્યાય ન મળે તો આવનાર દિવસોમાં સ્થાનિક યુનિયન અને ચૂંટાયેલા આવેલા પ્રતિનિધિઓ દ્વારા મુખ્યમંત્રી સમક્ષ પણ રજૂઆત થવાની શક્યતા છે. જીએનએફસી જેવી મહત્વની કંપનીમાં સ્થાનિકોને પ્રાધાન્ય આપવાને બદલે તેઓને નકારવાનો નિર્ણય કેટલો યોગ્ય છે એ પ્રશ્ન સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ચાણક્ય વિદ્યાલય ખાતે બિઝનેસ મેનેજમેન્ટ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોમર્સના ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ ચાણક્ય વિદ્યાલયમાં કોમર્સના ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ બિઝનેસ સંબંધિત પ્રેક્ટિકલ જ્ઞાન અને અનુભવ પૂરો પાડી, જેના દ્વારા વિદ્યાર્થીઓમાં જૂથ ભાવના, નેતૃત્વ શક્તિ અને આયોજન, દોરવણી, આત્મવિશ્વાસ જેવા ગુણો ખીલવવાના મુખ્ય ઉદ્દેશ સાથે બિઝનેસ મેનેજમેન્ટ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પટાંગણમાં કુલ બેતાલીસ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં વિવિધ ખાણીપીણીના ચાલીસ સ્ટોલ, બેન્કિંગ લોન ડિપાર્ટમેન્ટનો એક સ્ટોલ તથા મેડિકલનો એક સ્ટોલનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના trustee Mahesh Patel, Galaxy group of સાયન્સના ચેરમેન દીપેશભાઈ, શાળાના સંચાલક રસીલાબેન, શાળાના આચાર્ય સુવર્ણાબેન, સાયન્સ ફેકલ્ટીના હિતેશભાઈ અને કોમર્સ ફેકલ્ટીના નીરવભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ ઇવેન્ટમાં કોમર્સના ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
મારું નામ પ્રિયા ડીડવાનિયા છે. હું ચાણક્ય વિદ્યાલયમાં ઇલેવન્થ ધોરણમાં ભણું છું. આજે મારી શાળામાં બિઝનેસ મેનેજમેન્ટ મેનેજમેન્ટ ઇવેન્ટ યોજાયેલ છે, જેમાં ફોર્ટી ટુ સ્ટોલ્સ છે, જેમાં ફોર્ટી સ્ટોલ્સ ખાવા પીવાના છે અને એક સ્ટોલ બેન્કિંગનો અને એક સ્ટોલ મેડિકલનો છે. આ બિઝનેસ ઇવેન્ટનો મોટો છે કે બધા છોકરાઓ બિઝનેસના સ્કિલ શીખે અને આગળ વધી શકે છે. આ ઇવેન્ટને પૂરેપૂરતો કરવા માટે અમારા એચઓડી નીરજ સર અને ડિરેક્ટર મેમ અને પ્રિન્સિપલ મેમ અને ધર્મેશ સરનો ખૂબ ખૂબ પાર્ટિસિપેશન છે. અમારા ઇલેવન્થ અને ટ્વેલ્થના સ્ટુડન્ટ્સે પણ તેમનું પૂરેપૂરું આપ્યું છે અને પાર્ટિસિપેટ કીધું છે. અમારા બધાના પાર્ટિસિપેશનથી આ ઇવેન્ટ સફળ થયું છે. Thank you.
અંકલેશ્વરના ભડકોદરા ગામના શિવ એકતા ગ્રુપ દ્વારા નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફટાકડા સ્ટોલનો પ્રારંભ કરાયો છે, જેનું જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરમાં ભડકોદરા ગામના યુવા સાહસિકોએ આગામી દીપાવલી પર્વને ધ્યાનમાં રાખી લોકોને રાહત દરે નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફટાકડાનું વેચાણ કરતો ફટાકડા સ્ટોલનો પ્રારંભ કર્યો હતો. ભડકોદરાના શિવ મંદિર સંકુલમાં શિવ અને એકતા ગ્રુપના સાહસિક યુવાનો દ્વારા રાહત દરે ફટાકડાનો સ્ટોલ ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. લોકોને દિવાળી પર્વ નિમિત્તે નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફટાકડા મળી રહે તેવા શુભ આશયથી ભડકોદરાના યુવા અગ્રણી પરેશ પટેલની આગેવાની હેઠળ શિવ એકતા ગ્રુપના યુવકો દ્વારા આ સ્ટોલ શરૂ કરવામાં આવ્યો છે.
આ એક સેવા કરવા માટેનું એક અલગથી આ માધ્યમ છે કે હમણાં દિવાળીના તહેવાર છે અને એમાં બાળકોને, યુવાનોને બધાને જ ફટાકડાની જરૂર પડે, તો એવા સમયે અહીં એક સાહસ આ ભડકોદરા ગામમાં થયું છે શિવ એકતા ગ્રુપ તરફથી, તો ખૂબ ખૂબ અભિનંદન. અને આ ખૂબ જ સરાહનીય કાર્ય છે અને આના કારણે ગામના અને આજુબાજુના લોકો પણ અહીંથી નહીં નફો એ ઉદ્દેશથી જે ફટાકડાનું વેચાણ છે એનો લાભ લે એ જ અભ્યર્થના.
આજે જે પણ ફટાકડાનું વિતરણ થાય છે એ ફટાકડા આ અમે શિવ મંદિરના કમ્પાઉન્ડમાં ઊભા છે, શિવ ભોલેનાથના પટાંગણમાં ઊભા છે. આ અમે અહીંયા શિવજીની સાક્ષીએ તમને ખાતરીથી અમે કહીએ છીએ કે આ ફટાકડા ઉપર દસ પૈસા પણ નફો લેવામાં આવવાનો નથી. ખાલી સેવાના ભાવાર્થ માટે જ આ ફટાકડાનો સ્ટોલ કર્યો છે. આ ખૂબ સુંદર મજાનો મંડપ પણ જોઉં છું. આ મંડપ સુદ્ધાના પૈસા બી અમે આ ફટાકડામાંથી કાઢવાના નથી. આ છોકરાઓએ ફાળો કરીને મંડપના પૈસા બી અલગથી કર્યા છે અને દસ પૈસાનો નફો પણ લેવાના નથી. એટલા માટે હું મારી અંકલેશ્વરની મારા જનતાને ખાસ વિનંતી કરું કે આ જે લાવો છે સ્વદેશી, vocal for local, Narendra Modi સાહેબનું જે સૂત્ર છે એ સૂત્રને સાર્થક કરીએ, સેવા થકી સાર્થક કરીએ, એના માટેનો આ સ્ટોલ છે.
આમોદમાં મેલડીનગરમાંથી મહાકાય અજગરનું રેસ્ક્યુ કરાયું હતું. નેચર સેવિંગ ફાઉન્ડેશનના કાર્યકરોએ અજગરનું રેસ્ક્યુ કરતા લોકોએ રાહત અનુભવી હતી.
આમોદના મેલડીનગર ખાતે ગત રોજ રાત્રિના સમયે મહાકાય અજગર જોવા મળતા પશુપાલકોમાં ગભરાટ જોવા મળ્યો હતો. જેથી સ્થાનિક રહીશ બીજલ ભરવાડે આમોદ વન વિભાગને જાણ કરતા આમોદ વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણની સૂચના અને માર્ગદર્શન હેઠળ નેચર સેવિંગ ફાઉન્ડેશનના કાર્યકર અંકિત પરમાર તેમજ હેમંત પરમારે મેલડીનગરમાં છુપાયેલા અજગરને શોધી કાઢી ભારે જહેમત બાદ આશરે આઠ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. ત્યારબાદ તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરના સજોદ ગામમાં આહિર ફળિયામાં મેલડી માતાના મંદિરમાં રાત્રિના અરસામાં એક અજાણી મહિલાએ તોડફોડ કરતો સીસીટીવી વિડીયો કેમેરામાં કેદ થયો છે. મહિલા છેલ્લા બે ત્રણ દિવસથી મંદિરમાં પ્રવેશીને તોડફોડ કરે છે. સજોદ ગામના આહિર ફળિયામાં મેલડી માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે મધ્યરાત્રિ દરમિયાન એક અજાણી મહિલા આવે છે અને મંદિરનું તાળું તોડી મંદિરમાં પ્રવેશ કરે છે, અંદર તોડફોડ કરે છે. આ અજાણી મહિલા છેલ્લા બે ત્રણ દિવસથી મંદિરમાં આવે છે અને તોડફોડ કરે છે. આ અંગેની જાણ ગ્રામજનોને થતાં ગામના આગેવાનોએ મંદિરના સીસીટીવી ચેક કરતા અજાણી મહિલા પ્રવેશ કરી તોડફોડ કરતી કેદ થઈ હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમમાં આવેલ કોલ્ડ સ્ટોરેજ મશીન છેલ્લા બે દિવસથી બંધ હાલતમાં. અંદર રાખવામાં આવેલ પાંચ જેટલા મૃતદેહ વિકૃત બનતા ચોંકાવનારી પરિસ્થિતિ સર્જાઈ. કોલ્ડ સ્ટોરેજ બંધ રહેવાના કારણે પોસ્ટમોર્ટમ રૂમમાં તીવ્ર દુર્ગંધ ફેલાતા હોસ્પિટલના સ્ટાફ સહિત આસપાસના લોકોમાં ગભરાટનો માહોલ. અંકલેશ્વરની યોગ્ય એસ્ટેટમાં ખુશ્બુ ડાયકેમમાં ગોડાઉનમાંથી અનધિકૃત જ્વલનશીલ કેમિકલનો જથ્થો ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે એક ઇસમની ધરપકડ કરી. કંપનીના માલિક દંપતી વોન્ટેડ. આ બધું એલસીબી પોલીસે કેમિકલનો જથ્થો, ટેન્કર અને બેરલો મળી કુલ રૂપિયા ચોપન પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ટેન્કરમાંથી કેમિકલનો જથ્થો કાઢવામાં આવી રહ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીના ગણેશ સ્ક્વેરમાં એક કપડાની દુકાનમાં આગ લાગી. ચાર ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો. સંપૂર્ણ દુકાન આગમાં બળીને ખાખ. અંકલેશ્વરમાં પરિણીત મહિલાઓએ પતિના લાંબા આયુષ્ય માટે કડવા ચોથ વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરી. પતિના દીર્ઘાયુષ્ય માટે કરાતું વ્રત એટલે કડવા ચોથ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.
સિટી ન્યૂઝના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.